જય માતાજી મિત્રો, ફરીવાર એક આપણા નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો સવાર સવારમાં આપણને અવાજ સાંભળવા મળી ગયો છે તેતરાનો. તમે અવાજ સાંભળો જનાવરનો. આજે સૂરજ નથી ઉગ્યો. તમને હું બતાવી દઉં વાતાવરણ અત્યારે ઠંડો એકદમ. આજ બહુ ટાઢ પડી છે, બહુ એટલે બહુ જ. અને આપણે આવી ગયા છીએ વહેલા વહેલા 6 વાગે પાણી વારવા, અને હજી સૂરજ પણ નથી ઉગ્યો. તો હું તમને બતાવું, ચાલો. તો મિત્રો, તમે જોઈ શકો છો હજી સૂરજ નથી નીકળ્યો. તો મિત્રો, ફાઇનલી આપણે હવે સૂરજ નીકળી ગયો છે. આપણે હવે પાણીનો બંબ ચાલુ થઈ ગયો છે અને હવે પાણી પણ આવતું છે. તો ચાલો જોઈએ કેટલા પહોંચ્યું પાણી. બાકી બીજું તો તમને ખબર જ છે, આવી હાલ આપણે તો કામ ચાલુ છે. તો હવે પાણી પણ આવી ગયું છે, તમને હું બતાવી દઉં. તો મિત્રો જુઓ, પાણી દેખાય છે તમને? ધોરિયામાં જગાય છે સહેજ સહેજ પાણી, તે પાણી છે અને આવે છે ધોરિયામાંથી. આપણે હવે ચાની તૈયારી કરવી છે, કેમ કે હવે આપણે 10 વાગી ગયા છે. તો આપણે ચા મેલી દેવી. તો ટાઈમ થઈ ગયો છે ચાનો. તો આપણે ચારામાં પાણી વાર દઈએ, પહેલાં ઓલા ચારામાં કરી નાખીએ ને આ સાઈડ પડી છે ચા ખાંડ ને એમ. તો આપણે ચા મેળવાનો છે. તો આપણે પહેલાં ચારા વાર નાખી, પછી કરવી હેડો તૈયારી. આપણે ચારા વાર નાખીએ છીએ આમાં હતો અને હવે આમાં કરી નાખીએ છીએ ને આપણે પાવડો. તો હવે આપણે ચા મેળવા જાવી. ચાલો ચા મેળવા. તો આ બધા આપણો સામાન પડ્યો છે. તો હવે પહેલાં તો કાઠી અંદર મેળ દેવી આપણે કાઠી, આ તપેલી, કાંટા, બાણી, પાણીની વાટકી, આ છે આપણું દૂધ, અંદર છે આપણે ચા ખાંડ ને તો બહાર કાઢીએ એને. ચા છે આપણો.
ખાંડ આપણી. ચલો શરૂ કરીએ. તો ફાઇનલી મિત્રો, આપણે કરી નાખ્યું છે બધું કડક ભરતું થાય છે અને કાવો પણ ઉકળે છે. આપણે દૂધ પડ્યું છે, હમણાં નામ બી સજુ કરો દો ને આપણે હજુ ચાર અંદર પાણી જાય છે. ઉકળી ગયો છે. એની અંદર દૂધ નામી દેવી અને પછી ચા. આપણા ઘરનો ભેંસનું દૂધ છે અને મેળવી રગડા જેવી ચા. ચલો, આ ચા ઉકળે. તો આપણે ચા ઉકળી ગયો છે. તો આપણે ચા ઉકળી ગયો છે. ચલો, માટે તો આપણે ઉતારી નાખવી. આપણે ચા ઉતરી ગઈ છે અને હવે આપણે ચા કરી નાખી છે. અને આજનો બ્લોગ કેવો લાગ્યો તો કહેજો. બસ આજનું આટલું જ. મળીએ છીએ કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.